Ahmedabadના નિકોલની વાત કરીએ તો નિકોલમાં ગટરિયા પૂર યથાવત છે. AMCના પાપે ગોપાલ ચોક ફરી એક વખત ગટરિયા ચોક બન્યું છે. વધુ એક વખત ડ્રેનેજના પાણી ફરી વળતા સ્થાનિકો પરેશાન બન્યા છે. ઓઢવ પમ્પિંગ સ્ટેશનમાં 4 પૈકી 3 મોટર ચાલુ રખાતા આ સમસ્યા ઉદ્ભવી. ખારીકટ કેનાલની કામગીરીના કારણે સતત આ સમસ્યા સર્જાતી હોય છે. શુક્રવારે દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલે 10 દિવસનો સમય માંગ્યો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા કુશાંગ આપણી સાથે છે. કુશાંગ, જે ખારીકટ કેનાલની એક તરફ કામગીરી ચાલી રહી છે, સતત અને સતત એક બાદ એક આ પ્રકારની જે સમસ્યા, ગટરિયા પુલની જે સમસ્યા છે તેના કારણે સ્થાનિકો ભોગ બની રહ્યા છે, શું વિગતો?
જો 2 દિવસ પહેલા ABP Asmita અહેવાલ પ્રસારિત કર્યો હતો, 1200 કરોડના ખર્ચે જે ખારીકટ કેનાલના નવીનીકરણની કામગીરી ચાલી રહી છે અને તેની સાથે ઓઢવ પમ્પિંગ સ્ટેશન ઉપર 4માંથી જે 3 મોટર ચાલુ રાખીને એક મોટર બંધ કરાઈ છે, તેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. 2 દિવસ પહેલાં દસક્રોઈના ધારાસભ્ય છે તેઓ કોર્પોરેશન પર દોડી આવ્યા હતા અને તેમણે મેયર સાથે અને કમિશનર સાથે પણ બેઠક કરી હતી અને તે બાદ અત્યારે આ જે વિસ્તાર છે ત્યાં આગળ 4 જેટલા પમ્પિંગ સ્ટેશન મૂકવામાં આવ્યા છે, પરંતુ તેની પણ કોઈ અસર અત્યારે જોવા નથી મળી રહી તે પ્રકારની પરિસ્થિતિ છે. ગાડી અહીંયા આગળથી એક પસાર થઈ રહી છે અને આખો ગોપાલ ચોક છે તે અત્યારે ગટરિયા તળાવમાં ફેરવાઈ ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. વરુણ પંપ અહીંયા આગળ મૂકવામાં આવ્યા છે, પરંતુ તે બાદ પણ ગાડીના બોનેટ સુધી પાણી છે અને કેટલાક વેપારીઓ અહીંયા આગળના સ્થાનિકો છે તે આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને ગઈકાલે અને આજે કયા પ્રકારની પરિસ્થિતિ હતી તેમને જાણવાનો પ્રયાસ કરીશું. મોટાભાઈ, શું નામ છે તમારું?
કૌશિક રાદડિયા.
કૌશિકભાઈ, કાલે કયા પ્રકારની પરિસ્થિતિ હતી, આજે અત્યારે શું પરિસ્થિતિ છે અને કારણ કે રવિવાર છે, આવતીકાલે સોમવાર ફરી વેપારીઓના ધંધા રોજગાર ખુલવાનો સમય હશે, કયા પ્રકારની હાલાકી હજી પણ યથાવત છે?
અહીંયાના સ્થાનિક લોકો તો હવે આ વસ્તુથી ટેવાઈ ગયા છે કે ફક્ત કાગળ ઉપર કહેવાતા મેગા સિટીની અંદર આ રોજની તકલીફ થઈ ગઈ છે કે આ નિકોલ વિસ્તારના રહીશો માટે એવું કહેવાય કે આ મુખ્ય રસ્તો જે છે કે અહીંયા રોજ લગભગ હજારો વાહનોની અવર જવર છે, હજારો લોકો રોજ પગપાળા અહીંયા સ્કૂલો આવેલી છે, વિદ્યાર્થીઓની અવર જવર છે, ત્યારે આ રોજની આટલું મોટું સિટી છે, આપણે સમજ્યા કે ક્યારેક એકાદ વસ્તુની તકલીફ થાય કે કોઈ પણ પ્રોબ્લેમ થાય કે દરેક પ્રશ્નનું કંઈક નિરાકરણ હોય, એક દિવસ હોય, બે દિવસ હોય, આ રોજની તકલીફ થઈ ગઈ છે.
અચ્છા, હાલાકી કેવી પ્રકારની યથાવત છે હજી પણ અને આશા કયા પ્રકારની? કારણ કે હવે તો ધારાસભ્ય પોતે, ધારાસભ્યને તમે રજૂઆત કરી તો થાક્યા જ છો, એમણે 10 દિવસનો સમય માંગ્યો છે, લાગે છે 10 દિવસમાં સુધરશે પરિસ્થિતિ?
દર 10 દિવસનો સમય આપીને ફરીથી 11મા દિવસે ફરીથી બીજા 10 દિવસનો સમય આપે છે. આ લોકો એકબીજા ઉપર ખો આપવાની વાત છે. અહીંયાથી કોઈને રજૂઆત કરવા જઈએ તો કે ભાઈ કેનાલનું કામ ચાલુ છે એટલા માટે, અને નિકોલમાં રજૂઆત કરે કે ભાઈ ઓઢવવાળાએ બંધ કર્યું છે, ઓઢવમાં રજૂઆત કરે કે ભાઈ નિકોલવાળાએ બંધ કર્યું છે. પબ્લિકને ખબર જ નથી કે આ મુખ્ય પ્રોબ્લેમ ક્યાંથી છે અને કોને આનું સોલ્યુશન લાવવાનું છે, કોઈને ખ્યાલ જ નથી. એનો ફાયદો ઉપાડીને આ લોકો એકબીજા ઉપર ખો આપે છે.
અન્ય પણ લોકો અહીંયા આગળ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. તેમને પણ પૂછીશું કે અહીંયા આગળથી જો પસાર થતા હોય તો કયા પ્રકારની હાલાકી તેમને થતી હોય છે અને તેની સાથે જો બાળકોને લઈને પસાર થતા હોય તો તેઓ કેવી મુશ્કેલીમાં મુકાય છે. કારણ કે તેમનું અન્ય વેપારીઓનું કહેવું છે કે 10 દિવસથી આ જે ડ્રેનેજના પાણી છે તે ઉભરાવાનો વાયદો તો કરાયો છે, પણ સ્થિતિમાં સુધાર નથી. સાહેબ, અહીંયાથી નીકળો છો ખરા કાયમ?
હા.
અચ્છા, આ પ્રકારની પરિસ્થિતિ હજી પણ અહીંયા આગળ યથાવત છે, હાલાકી કેવી પડે છે આના કારણે?
આના કારણે લોકો નાના છોકરાને સ્કૂલમાં જવું તકલીફ પડે છે, બરાબર છે. કોઈ નાના ગરીબને દવાખાના માટે જવું તકલીફ પડે છે. બહારના વ્યક્તિ આવે એ ખોટા હેરાન થાય છે અથવા અટવાઈ જાય છે. આમ તેમ જવા માટે રસ્તો ખરાબ બી થઈ જાય છે. એટલે આનું કોઈ નક્કી જ નથી કેટલા ટાઈમ ત્યાં ચાલુ છે ને રસ્તો એ.
અચ્છા, આ વરુણ પંપો અહીંયા આગળ મૂકવામાં આવેલા છે પાણી ઉલેચવાની કામગીરી?
બસ આવું કાંઈ કામકાજ હોય ત્યારે મૂકી દે ચાર પાંચ ટ્રકો દેખાવા માટે, બાકી પાણીનો કોઈ નિકાલ થતો નથી.
અચ્છા, પહેલા મૂકેલા છે ખરા?
પહેલાં મૂકેલા પણ પાણી તો અથાવત એમનેમ જ રહેશે ને.
અચ્છા, પાણી એમને એમ જ રહે.
હા.
બિલકુલ, પહેલા પણ આ પ્રકારે પંપ મૂકવાની કામગીરી કરાઈ છે, પણ પાણી યથાવત રહે છે અને આ દ્રશ્યો અહીંયા આગળ આપ જોઈ શકતા હશો. જો કે સ્થાનિક ધારાસભ્ય છે તેમણે તે પણ નિવેદન કર્યું હતું કેમેરા સમક્ષ કે 10 દિવસ સુધીનો મેં સમય આપ્યો છે કમિશનર બંછાનિધિ પાનીને, 10 દિવસ સુધીમાં કોઈપણ રીતે આ જે ઘટના છે તેનું નિરાકરણ લાવવામાં આવે, પરંતુ તેના ત્રીજા જ દિવસે આખો જે ચોક છે તે અત્યારે ગટરના પાણીમાં ફેરવાઈ ગયો છે. એક દૈનિક ક્રિયા બની ગઈ છે. રોજ સવારે 11 વાગે પાણી ઉભરાય છે અને સાંજે 6 વાગે પાણી છે તે બેસી જતા હોય છે અને તેમાં રવિવારે પણ મુક્તિ નથી મળી. જોકે એક વાત રાહતની એ પણ છે કે જે આજે રવિવારનો દિવસ હોવાના કારણે વેપારીઓના ધંધા રોજગાર બંધ છે, તેના કારણે કોઈપણ પ્રકારની વેપારીઓને નુકસાન ગતિ નથી. પરંતુ આવતીકાલે ફરી એક વખત સોમવારથી રાબેતા મુજબ જ્યારે ધંધા રોજગાર શરૂ થશે અને તે વખતે આ રીતના જો ગટરિયા પાણી ઉભરાયેલા હશે તો નાગરિકોને અને તેની સાથે વેપારીઓ છે તેઓને ચોક્કસથી હાલાકી હશે. દૂર અહીંથી એક ગાડી આવી રહી છે, તેને આપ જોઈને અનુમાન લગાવી શકતા હશો. આ પ્રકારની પરિસ્થિતિ સામાન્ય રીતે અમદાવાદ શહેરમાં જ્યારે 3-4 ઇંચ વરસાદ પડતો હોય ત્યારે રોડ છે તેની પર જોવા મળતી હોય છે, પરંતુ અત્યારે વરસાદ નથી, 41 40 41 ડિગ્રી ગરમી છે અને તેની વચ્ચે પણ અમદાવાદ શહેરમાં આ પ્રકારે રોડ ઉપર જે ઉભરાતા પાણી છે તે ચોક્કસથી પ્રશાસનની નિષ્ફળતા અને સ્થાનિક નેતાગીરી છે તેની પર સૌથી મોટા સવાલ ઊભા કરી રહી છે. કારણ કે સમયાંતરે નેતાઓને પણ, જે કોર્પોરેટરોને પણ રજૂઆત કરાયા બાદ 4માંથી 3 કોર્પોરેટર તો એવા છે કે જે કશું કહી નથી શકતા અને અન્ય એક મહિલા કોર્પોરેટર છે તે ફોન ઉપાડવાની પણ તસ્દી નથી લેતા, જેના કારણે હવે અહીંયાના જે સ્થાનિકો છે તેમનો પિત્તો આસમાને છે અને ખુલ્લી આમ જે નેતાઓ છે તેમની સામે તેઓ નારાજગી દર્શાવી રહ્યા છે. આવતા જતા વાહનો છે તેને નુકસાન થઈ રહ્યું છે, તેની સાથે અહીંયા આગળના જે લોકો છે તેઓ પણ રોજ પોતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત હોય તે પ્રકારની પરિસ્થિતિ નિકોલનો આજે ગોપાલ ચોક છે તેમાં અત્યારે જોવા મળી રહી છે. એક બાદ એક વાહનો જોઈને આપને અંદાજો આવતો હશે કે કયા પ્રકારની પરિસ્થિતિ અહીંયા આગળ છે. રિક્ષા હોય કે કોઈ પણ ગાડીના ચાલક હોય કે ટુ વ્હીલર ચાલક હોય તે તમામ લોકો અહીંયા આગળ એકવાર પોતાના વાહનો પાણીમાં નાખે તો છે, પરંતુ બહાર નીકળતી વખતે તેમને ભગવાન યાદ આવી જતા હોય તે પ્રકારની સ્થિતિ આજે પણ આ ગોપાલ ચોકમાં જોવા મળી રહી છે. જી.
ચોક્કસ કુશાંક, જે રીતે વાત કરવામાં આવે, અગાઉ પણ આપ 2 દિવસ પહેલા ત્યાં પહોંચ્યા હતા વિસ્તારમાં અને જ્યારે ધારાસભ્ય જે બાબુ જમના પટેલ છે તેમને પણ આપણે ABP અસ્મિતાએ તેમનો સંપર્ક કર્યો હતો, 10 દિવસનો સમય માંગ્યો હતો. શું પરિસ્થિતિને જોતા લાગે છે 10 દિવસમાં આ કામગીરી થશે? વર્ષોથી જે આ સમસ્યા ચાલતી આવી રહી છે અને સ્થાનિકોને પણ, જે વેપારીઓ છે તેમને કેટલું નુકસાન થઈ રહ્યું છે આ તમામની બાબતોને લઈને?
જો આ એક વાયદા આપવાની વાત છે, 10 દિવસનો જે સમય ધારાસભ્યએ અને અધિકારીઓએ આપ્યો છે, હકીકતમાં જે ઓફ the record એટલે કે અધિકારીઓ સાથે જે થયેલી વાતચીત છે તે અનુસાર આ સમસ્યા પૂર્ણ થતાં જૂન મહિના સુધીનો સમય લાગી શકે તેમ છે. આ હકીકત છે, કારણ કે ખારીકટ કેનાલની કામગીરી જૂનમાં પૂર્ણ થવાની છે અને તેની પહેલાં આ કામગીરી કોઈ પણ રીતે પૂર્ણ થાય તે પ્રકારના કોઈ પણ અણસાર નથી. એક પાંચમું વરુણ પંપ છે તે પણ અહીંયા આગળ હેવી ડીવોટરિંગ વાન છે તે પણ અહીંયા આગળ લાવવામાં આવી છે, તેને પણ અહીંયા આગળ મૂકવામાં આવી છે, જેથી કરીને આ જે ડ્રેનેજના પાણી છે તેને અહીંયાથી ઉલેચવામાં મદદરૂપ થઈ શકે. સાહેબ, મારા ફોટા તો પાડો છો, પણ આ ડ્રેનેજના પાણીથી કેવા પ્રકારની સમસ્યા થાય છે? તો
આ સમસ્યા કેટલા સમયથી છે, આનો કોઈ નિકાલ થતો નથી. દરરોજ સવારે આવો એટલે પાણી ભરેલું જ હોય. સાંજે થોડુંક ઓછું થાય, આ ગાડીઓથી ખાલી થાય, બાકી આ કન્ટિન્યુ ચાલુ જ હોય છે આ પાણી તો.
તમારે આ રસ્તાનો ઉપયોગ રોજ કરવાનો, ફરીને જવું પડે કે અહીંથી?
હા, દરરોજ ઉપયોગ કરવાનો હોય છે. અત્યારે અમે 2 કિલોમીટરનો ઘેરાવો ફરીને જવું પડે દરરોજ.
શું આશા શું છે તમને, પ્રશાસન કયા પ્રકારની કામગીરી કરે?
આ પાણીનો નિકાલ જલ્દી થાય એવું કરવું જોઈએ. અને આ પાણી ચોમાસામાં તો ભરાય ભરાય, પણ ખરા ઉનાળામાં આ પાણી ગટરો ઉભરાય છે. આનું સોલ્યુશન બને એટલું જલ્દી લાવવું જોઈએ અમને.
કોર્પોરેટર, ધારાસભ્ય તમામ લોકોને રજૂઆત કરી, પણ તે લોકોનું કહેવું છે કે 10 દિવસનો સમય લાગશે. તમને એ વચન ઉપર વિશ્વાસ છે કે કેટલા સમયથી આ પરિસ્થિતિ જુઓ છો તમે?
આ છેલ્લા 15 દિવસથી તો કન્ટિન્યુ જ પાણી ભરેલું હોય છે. પહેલાં કેવું હતું કે 1-2 દિવસ ભરાય પછી પાછું નીકળી જાય, પણ આ 15 દિવસથી તો કન્ટિન્યુ જ ભરાયેલું જ રહે છે પાણી. આનો જલ્દી બને એટલું સોલ્યુશન કરો, ને કે 2-2 કિલોમીટર ફરીને જવું પડે અમારે દરરોજ.
ડ્રેનેજના પાણીમાં લોકો વાહનો નાખવા માટે વિચારે છે, તેના કારણે 2 કિલોમીટર ફરીને જતા હોય છે. મોટા ભાઈ, આ બાજુ જવાનું તમારે
હા, આમાં જ જવાનું, પાણીમાંથી જ જવું પડશે ને શું કરશું હવે?
આવી રીતે આ પાણીમાંથી જશો? ટેવાઈ ગયા છો હવે?
રોજનું થઈ ગયું છે સાહેબ. આ કેટલા દિવસથી પાણી આ રીતે ભરેલું જ હોય છે
છેલ્લા 20-25 દિવસથી પાણી આમના આમ જ છે, એનો કોઈ જ નિકાલ નથી.
છેલ્લા.
તમે રહો છો ક્યાં આગળ? નિકોલના છો?
હા, નિકોલના જ છે.
અચ્છા, પ્રશાસન જોડેથી મને એમ કહો, તમારા જે કોર્પોરેટરો છે તેની પાસેથી અને ધારાસભ્ય જોડેથી શું આશા છે કે તમે આના માટે તો મત નહીં જ આપતા હોય, જેને પણ આપતા હોય આના માટે તો તમે મત નહીં આપતા હોય, કારણ કે પાયાની સુવિધામાં આવે છે. કેટલી નારાજગી છે ખાસ તો અને કઈ રીતે આ કામ છે તે થવું જોઈએ?
આ કામ ભાઈ છે ને, હું તો કહું ને સાવચેતીથી થવું જોઈએ. આમાં બીજા આજુબાજુના ઘર છે, બીમાર પડાય, બીમારીના ઘર છે, બરોબર. આ રોડના કંઈ ઠેકાણા નથી. હવે રોડ બને તો પાછું ખોદવાનું ચાલુ થઈ જાય, પછી પાણીવાળા ખોદે, પછી ઓલા વાયરવાળા ખોદે, એમ રોડે થઈ જાય, પછી ગટર તૂટી જાય. આવું તો ના જ ચાલવું જોઈએ ને.
બિલકુલ. આ અહીંયા આગળ એક બાઇક ચાલક અહીંયા આગળ પહોંચ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. આખું જે તેમનો બાઇકનો હિસ્સો, તેની સાથે તેમના કપડાં છે તે પણ ડ્રેનેજવાળા પાણીના છે. સાહેબ, કેટલી વખત આવી રીતના અવર જવર કરો તમે?
આ લગભગ હું તો આ ફ્લેટમાં જ રહું છું. સરકાર બધી તમને ખબર છે, મને ખબર છે, સરકારને ખબર છે, જ્યાં ગ્રેજ્યુએશન છે ને ત્યાં પાણી નહીં નીકળે. ખબર છે કે બાપુનગર વિસ્તારની અંદર કોઈ ગ્રેજ્યુએટર નથી, કોઈ ફરિયાદ કરવાવાળું નથી, એટલે આ બધી સમસ્યા. બાકી આ વસ્તુ તમારા બાકરોલ બાજુ કે સિટીમાં થાય તો રાતોરાત સમસ્યા પૂરી થાય. અને અહીંયા લોકો બધાને ખબર છે કે આ બધા ગબલા છે, આ કોઈને પડી નથી. હું મારું વિચારું છું, એ એનું વિચારે છે. હું રોજ આ લગભગ 5 વર્ષથી અવર જવર કરું છું આજ ગંદા પાણીમાં. બરાબર
10 દિવસનો સમય ધારાસભ્યએ માગ્યો છે, તમને લાગે છે કે 10 દિવસમાં કામગીરી થશે?
નહીં થાય, 10 નહીં, આવો કદાચ આવો તો કેટલી વાર જમનાદાસ ધારાસભ્ય આપણા છે ને એવું કેટલી વાર કહી ગયા છે, વોટ લેવા ટાણે અહીંયા એક પાણી ટીપું ન ભરાય. આ ચૂંટણી આવે ને ત્યારે પાણી એક ટીપું ના ભરાય. ચૂંટણી જતી રહે, વોટ મળી ગયા ને એટલે પાંચમા દિવસે પાણી ચાલુ. અહીંયા જો સામે ફ્લેટ છે, કેમેરો મારો બતાવો, કેમેરામાં જો સામે
બતાવો, કેમેરો બતાવો, કઈ જગ્યાએ? પેલા બ્લુ કલરના સમર્પણ ફ્લેટ છે.
ટાવરવાળો ફ્લેટ છે ને એમાં હું રહું છું. આવો મારા ફ્લેટમાં આવો, પાણી ફ્લેટની અંદર ઘૂસી ગયું છે.
અચ્છા, હું 2 દિવસ પહેલા જ્યારે વેપારીઓ કહેતા હતા કે પીવાના પાણીમાં ડ્રેનેજના પાણી મિક્સ થઈ ગયા છે, તમારા
હા, થઈ જાય છે, દર વખતે થઈ જાય, બીમારી દર વખતે થાય જ છે. અમે ખુદ કરીએ જ છીએ, સહન કરીએ છીએ, પણ કારણ કે ગ્રેજ્યુએશન નથી, કોઈને પડી નથી. એટલે કારણ તમે જાણો છો, તમે ગ્રેજ્યુએશન છો, આજ તમારા ઘરે કે ધારાસભ્યના ઘરે પાણી નીકળે તો ત્યાં નીકળે કોઈ નહીં, કારણ કે તમે મીડિયાવાળા છો, એને ખબર છે મીડિયાવાળા બજાવી લે લોકોની, એટલે તમારા ઘરે પાણી નહીં નીકળે. ગવર્મેન્ટવાળા છે એ બજાવી લે, એની ઘરે નહીં નીકળે. આ બધી પબ્લિક લોકલ પબ્લિક રહે છે અહીં કણે, એટલે સહન કરે છે ટેક્સ.
લાચારીનો ફાયદો ઉઠાવે છે ટૂંકમાં એમ.
હા, ટૂંકમાં ફાયદો ઉઠાવે આ બધા લોકો.
હા, મારે કંઈ કહેવાની જરૂર નથી. જે રહીશ અહીંયા આગળના હતા, જે સામે આ ફ્લેટ જોઈ રહ્યા છો, તેમણે જ કહી જે હકીકત છે તે કેટલી રીતે ત્રસ્ત હશે તેઓ કે તેમનું ફ્લેટ છે, તેમની બહાર જ આ રીતના પાણી ભરાયેલા છે અને તેમણે જો આ પ્રકારનું અંતર કાપીને આવવું પડતું હોય તો તેમણે કેટલી હદે કોર્પોરેટર, કોર્પોરેશન અને ધારાસભ્ય જોડથી આશા મૂકી દીધી હશે તે તેમના જવાબ પરથી સ્પષ્ટ થયું. કારણ કે ચૂંટણી સમયે 5 દિવસ પણ અહીંયા આગળ પાણી નથી હોતું અને ચૂંટણી પૂર્ણ થાય તે છઠ્ઠા દિવસે અહીંયા આગળ પાણી ભરાયેલું હોય છે અને તે પણ વર્ષો વર્ષ સુધી આ પાણી ઉતરતું નથી, જેના કારણે અહીંયાના જે નાગરિકો છે, વેપારીઓ છે, તેમાં ચોક્કસથી અત્યારે નિરાશા અને તેની સાથે રોષ જોવા મળી રહ્યો છે. જી.
ચોક્કસથી કુશાંક, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર. તો નિકોલમાં ગટરિયા પાણી ઉભરાવાની સમસ્યા યથાવત છે. ગોપાલ ચોકનો વિસ્તાર જ્યાં સતત દર 2 દિવસે આ પ્રકારે પાણી, ગટરિયા પાણી ઉભરાવાની સમસ્યા યથાવત રહેતી હોય છે. સતત 3 દિવસથી ABP Asmita પ્રસારણ કરી રહ્યું છે. નિકોલના લોકોનું દર્દ એએમસી ક્યારે સાંભળશે? અમદાવાદ મેયર, જુઓ આ નિકોલના દ્રશ્યો છે. નિકોલના લોકોનું જે દર્દ છે તે ઉભરીને બહાર આવી રહ્યું છે. સતત આ પ્રકારના પાણીથી તેઓ અવરજવર કરવામાં તો સમસ્યા અનુભવે જ છે, છતાં પણ ઘણી વખત એવું પણ બનતું હોય છે કે પીવાના પાણીમાં ગટરિયા પાણી પણ મિક્સ થઈને આવતા હોય છે, એટલે લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે.